લાલ્યો કૂતરો છે પાછળ છે. હંગાત કરવા લે ગોમના ભા.
તું નાટક ના કરે, નાટક ના કરે, કોઈ હું નાનો કાલો નહીં. એ ડોશીને વાતો કરતો તો એમ કે હી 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 કરીને આતો રહ્યો તે.
કૂતરો આ થઈ ગયો પણ
એના કરતે તો લીયાય લીયાય તે શાંતિ થાય તને.
તાન હું
આખો દારો ફોન ચાલુ ને ચાલુ, નહીં કોમમાં દોન આપવાની, નહીં કશું દોન નહીં આપવાની.
આ તમારા કારણે મારું જીવન ભેરાઈ ગયું છે, તમારા કારણે જીવન ભેરાઈ ગયું છે. તમે શેંડયા વિમાનમાં બેહીને ચોક ફરવા ગયું હોય તાનું
એટલે તાર ડોશીને હું બખવાય તો, હું બખવાતા તો ડોશીને.
ઘેર આવીને આ હરી કરશી, આ હરી કરશી, પેલાની વાત પેલાની વાત, બધોની વાતો મારા ઘેર આવીને કરવાની.
તમે એ લાયક જ છો. અને સાચું કીધું છે, હું બધાને જે કીધું છે, જે તું કરતો તો એ સાચું જ કહું તને. 24 કલાક ડોશીને અંગત વાતો કરી છે, કોઈ એમ કોમ કરીને ધંધો કરવાનો નહીં. વાત કરો હતે.
ફુલાભાઈ,
તો ઉપડે આજે કોઈનું ભગાવા હેડ આખું.
હા
ના ના, તમારો કોમ દ્યોર આ ના સુધર્યા તે ના સુધર્યા. ના ના,
અમે તો ભાઈ હારા છીએ, અમે તો જનપણથી જ છો જલ્યા
એટલે અમારે સારું કરવાનો ધર્મ નહીં એમ કેવું છે તમે? અને કનું ભેરાયું અમે
કાનું હારું કર્યું તમે? કાનું હારું કર્યું? હા, કાનું હારું કર્યું?
મંગાન છોકરાના અમે ભજ્જે રખાયો ઓ વાઝોરી નહીં ને.
તો
એ તો આખા ગોમને ખબર હે કે મંગાન છોકરાને ભાજ્યો લગાયો કે એથી કઢાયો. ના ના, સુધરો લ્યા સુધરો. આ ગયડા થયા, લાકડોમ જવાની ઉંમર થઈ તો એ સુધરતા નહીં. ના ના
એટલે હવે છોકરી જમણ રહીએ પછી ગયરત થઈએ કે વાત કરો હતે?
ના ના, કઈ કઈ આ બધો નાટક છોડી દેજો, તમને કહી દીધું. અને ગોમમાં રહેવું હોય ને તો સીધી રીતે રહેજો, નકર હરિયા ગણતા કર દે. ના ના, તો ગોમ બહાર મેળવા પડશે તમારે.
અલે આ દોઢી દોઢી વાતો નહીં, આપણે કનું ભેરાયું લ્યા?
આ તો તમે વડીલ છો એટલે અમે કશું કહેતા નહીં હો, નકર અમે શેના અમે પછી અમારી રીતે આવી જઈએ ને તો પછી વાત અલગ છે.
ઓવા
હા
એ તો તમે ચેવા છો આખા ગોમને ખબર છે.
હા
તમે ચેવા છો ને એ આખા ગોમને ખબર છે. તમારાથી હારું ના થાય ને તો કોકનું ખોટું તો નહીં જ કરવાનું. ના ના, આ
કનું ખોટું કર્યું પણ અમે કનું ખોટું કર્યું? કનો વીઘો પરાઈ લીધો અમે? કના જોડી પૈસા પરાઈ લીધા અમે?
હા,
કનો માર્યો અમે?
એ બધી મને ખબર છે. એમાં તો આ બે જણા આ તું અઢો ફરી છે. ના ના, આ પૈણો છે તો એને બહેરાન ઠેકોણું છે. ના ના, એ
એ તો પૈનાવાની છે, પૈનાવાનો છે, એ તો દુબઈ થી લાવવાની છે બાયરી.
તો પણ શું અમે તો
દુબઈથી નહીં, તમે કોઈ આલય નહીં લે. તમારા લક્ષણો જોઈને કોઈ આલે?
કાળી કાળી ભેંસ
આ જોજે તારું ડાચું જોજે.
તમે યાર વડીલ છો, કશું કેવું નહીં.
ના ના,
તમે જો ને યાર વહેલા વહેલામાં અમારે અપશકન કરાયા છે ને તો અમે હારા કમમાં જતા હતા ને.
આ તમારા શકન થયા ને એવું મારું આ ખેતરમાં જતો મારું કોક ખરાબ થશે. આ તમારા શકન ના લેવાય.
એના કરતા તો બિલાડી આડી ઉતર્યું તો સારું હતું.
વ્યવસ્થિત રીતે રહેજો, ને કે ગોમ બહાર મેળવા પડશે.
એવું બોલે ગોમના વડીલ છે. હમણાં આગુ પાછું થશે લોસા પડશે ભાઈ, કોઈ દાડ આવશે નહીં. આપણે
વડીલ છે એટલે તો નકમ બાલ ના બાલ બધા બોળી નાખું.
માથામાં ટોલું છે. આ હું
કટો લે લે
ઓભર અમે જો આજ મગજ ખરાબ થઈ ગયું છે, બરાબર? આજ નક્કી કોકનું ભગાઈએ, હા તો જ મજા આવશે.
ભાઈ અમે વાતો તો થઈ.
હા, વાતો થઈ શકે, નોમ બગડ્યું છે અને એકાદા ટોકા બોકા જુદા કરાવડા એ જોડી રે.
હા તો બાય તને જ ખબર પડશે.
હા, તને ખબર પડે લે હેડ ઓવો.
અલ્યા મોટા ભાઈ, કેવું આમ તબિયત બબિયત સારી હે અને દવા કરી?
અરે આવશે થોડો દવા ઘડી આવવાની.
પણ આ પાવડો ને બાવડો તમારે લઈને હેડવાના આવે.
અલા ભાઈ, ખેતરમાં જવું છે, આ બધું વક કરવું છે, ઢાળીઓ બાળીઓ બધું. હું જઈને આવું.
પણ આમ બેહો કે યાર, તાન આમ તબિયતનો ઠેકાણો હું નહીં અને આ પાવડો લઈને તમારે જવાય?
અરે તું બેસ, હું જઈને આવું, મને જવા દે.
કોઈ ગામમાં મને કહે કે આ તમારા ભાઈને ઠેકાણું હતું નહીં, તબિયત સારી નથી અને તમે મોકલ્યા.
એટલે આ ગોમની તો વસ્તી ઘણી રહી છે, બળે છે આપણા બેના ઉપર, પણ ખેતરનું તો કામ કરવું પડશે કે.
ના ના, એ તમે આરામ કરો અને હું જતા આવું છે.
હા, લાય હું જતો લઈને ભાઈ.
તમે અલ્યા બે હો, તમે આરામ કરો, આરામ કરજો.
આ તો ક્યાં ખેતરમાં જઈ તું?
આજે આપણું ઢુકડું રહ્યું ને એ કરી તમે તારે આરામ કરો અને હું આવું હાલ જ જઈ.
ઓ હોય જાય હો.
શું કીધું?
આ જલ્દી આવજે પેલા.
હા હા.
ઓકે. અરે
હોવ જ નતા હું 10 વાગ્યા ચા તો પીવ જ ને. તું નહીં પીતી? પીકતા ચા ના પીએ તો મગજ કોમ ના કરે. હા, હું પછી ફોન કરું.
જોજે જોજે, અમે આખી જિંદગી ડોશીઓ કરી રહ્યા છીએ અને આજકાલનો છોકરો ફોન પર મંડ્યો છે.
હા, ઓનો સંબંધ ફૂલાએ કરાયો છે.
હા
ઓહો, અને ફૂલાનું નાક કપાય ને એવું કરવું છે. હવાર હવારમાં આપણને એનું મારી ગયું ને ઉપર માર વાત ઉપર. હા, બરોબર શકાય ગયા. બોલે લે.
કિશન,
હા, આપણે કહું છું અમારે પેલું
હા કાળુબા, પોપટબા, આવો. જય માતા.
જય મા એંડા વાળું શેરવાનું છે, એંડા વાળું શેરવાનું છે.
હા,
તે પછી આવજે ને આવે તો.
કશો વાંધો નહીં. હા, આયણો ડીઝલ લેવા જવાનું છે હજુ.
હા, એવું છે.
અને
ડીઝલ નહીં.
વાત કર બેટા, કનો વાત કરતો હતો?
હા હા,
કનો વાત કરતો હતો?
ઓ માં બહેરી.
હા, ક્યાં નાગું કર્યું?
હમ તમને ખબર નહીં, આ 2-3 દાડા થયા ફુલાભાઈ કરાવે.
ક્યાં નાગું કર્યું? ના. હા
ઓ
ફુલાભાઈ કરાય. અરે આ મોરી આપણે જતા હતો ને પેલું પિકઅપ ડાલુ કરીને
હા,
હા
એ રીત ને ધનતેરસ ના દાડા જતા
ઓ આ
હા, એ રહ્યું તાન.
એ રહ્યું, એ રહ્યું.
ગોમનું નામ દઉં ભોરા, ગામ નામ દઉં ભોરા, ગંગાપુર.
અંગાત જતો તમે? હા, ઓહો, ગંગાપુરા.
એ ઓહો,
હા, એર્યું એર્યું એ
હા, કમ્પ્લીટ સંબંધ કરાવે લે.
કમ્પ્લીટ સર.
તમારે અંગાત લઈ ગયા હતા
અમે જ્યાં જ ને જવું પડે, કુટુંબની રીતે જવું પડે કે તો
એવું છે?
આ સંબંધ પેલા ચેલો નહીં, એને નડિયાન કરાય તું.
ઓહો,
તો પણ છોકરો કાઢ્યો હતો એટલે ના પાડી દીધી સોરી તરત.
હા હા
ના પાડી દીધી.
અને તું તો દેખામાં એ વ્યવસ્થિત ખરા ને.
હા હા
અને કિશન આ તો જો બેટા હવે કહેવાય નહીં, પણ આ તો આપણે કોકને યાર પેટ ઉપર પાટું ના મરે, કોઈના સંસાર ઉપર આપણે ખોટું ના રાખાય એમ. પણ આ તો હવે બરોબર છે, ફૂલભાઈ તમને સંબંધ કરાયો, પણ માણસો પેલા એવું કહેવાય ને, નરિયાનું જ ના થયું ને, એને ભગવાન ઉતર્યા છે, ભગવાન
હા, વાત સાચી છે,
હું ના કહેવાય, હું ના કહેવાય, મને તો કહેતો ખરા કારુબા.
ઉતર્યા છે. એનું કિસ્મત સારું છે પોપટ મારું તેમ કેવું. બોલ
વાત સાચી છે ભાઈ.
પણ હું ના કહેવાય, મને કહેતો ખરા
બોલ. કોઈ નહીં બેટા, તું તાર ફૂલભાઈ કરાયો સંબંધ સારો જ હોય ને તો પછી
ના. પણ ઈવન ના કીધું કે ના થયું તે સારું થયું.
હવે મારી વાત પર સંબંધ કરી નાખ, તું તાર સારો જ છે એટલું કહીએ. હું કેવું પોપટ?
ઓવા, અને દાપુ કેટલું નક્કી કર્યું છે?
પણ કહેતો ખરા. હા, ડાકુ 2.5 લાખ રૂપિયા.
<laughs> જોયું જોયું, હું હાલ તને હું વાત કરતો તો એક થયું કા ના 2.5 લાખ રૂપિયા એટલે કોઈ ઓછા કહેવાય?
વાત સાચી, પણ આપણે અમારી વાત પર તો
અડધો વીઘો આવે 2.5 લાખમાં તો.
અને એ તો વાત બાજુમાં રહી, પણ બીજી વાત મને તાર હારો રે ને, તાર હારો પુંજો
હા, હું મારા હારું. ઓ
એ પુંજાજી છે ને, એ આમાં હું કહું કે સટુકડા છી.
હા,
હા, આ તારી જમીન બધી ખાઈ જવાના જોજે.
ચટુકરાશી. અને મન તો ઓઠ લઈ જઈને વાત કરી હતી કે
હું વાત કરો, ચે વાત થઈ?
પૂરીને કેન્સલ તાન
હા, સાચું કયો?
કેન્સલ હ
હૃદય તો છેલ્લે અઠવાડિયે બંધ છે.
મને તો કોઈ કીધું નહીં ફોનમાં.
બે કીધન્યું નહીં.
મને તો fulabha એ કોઈ કીધું નહીં એવું.
fulabha તો હું કઈ, fulabha તો અડધું મળે ખાવા.
તો હું કેન્સલ કરી દઉં, ના પાડ દઉં હાલત fulabha ફોન કરી.
આજે હાલ 1.5 લાખ રૂપિયા કીધા એ હું હ?
અરે ડોન નહીં.
હા, એ હરી એ ખાલી તારા તો ખાલી યા 50,000 જ માગ્યા હે.
હા, હેન તો
હા, અને મારા 50,000 માગ્યા હતા. અરે ચમ મંગાય?
આ કોઈને કહેતો નહીં, હું કમે આવું કીધું તું.
લે મઉ થશે.
હું કીધું આ તો હું તને વાત કરી દીધી, ઘર જેવો છું ને સંબંધ એટલે છોકરા જેવું તું મારો તો એટલે કીધું, ન કે હું ના કહું.
હા, સારું કર્યું કારુબા તમે કીધું. હું આ ના પાડ દઉં fulabha, હાલત ફોન કરું, હાલત ફોન કરું.
હું કીધું કોઈને કહેતો નહીં
અરે ઉપર
હાલો,
તને તો ખબર નહીં પડતી, તું તો નહીં કિડનીઓ ફેલ થઈ જાય, મોણો મરી જાય.
તો તને તો ખબર પડે છે તને તો હૃદય પણ હોય તો તને શું થાય માણસ? તો સારું તો પેલો
કશું વાંધો નહીં હે ને, છોકરું મોની ગયું છે અને અત્યારે ફૂલભાઈ ને ઠપકા પર ઠપકા આવશે. હા, બે બાજથી ઠુહાવશે.
તો બગર કોઠાડો તો ખબર નથી, પણ નકર બીજો હે ને હોશિયાર ફૂલભાઈ જેવો તો ભૂખાકાટ ના કરો.
વાત સાચી છે.
તને ત્રણ દાડા ચાર દાડા હું શિકાર બોલતા ખબર નથી પડતી.
ખબર
પ્લાન બનાવો તો કમ્પ્લીટ બનાવો.
કશું હતું નહીં. આ વખતે ને મને એક જબરજસ્ત વિચાર આવ્યો છે, એક નંબર વિચાર આવ્યો છે.
લે હેડતર તો વાત કરે, લે હેડતર તો કે
હા, તે કહું હે.
તો બાપડા કેટલી મજૂરી કરે, કેટલી કરે, ના ના મારે થોડી કરવી પડે ભેગા ભેગી.
ના ના, મજૂરી તો કરવી જ પડે કા.
કોમ કરશો તો ખાશો, નકર ખાશો પછી.
હા
હા, કરવી જ પડે. તાર તમે ચો હેડા તાર?
હા, અલ્યા કારું,
હા, છે બસ જો.
હું ભાભી કેટલા દાડા મળ્યો અને તમે સીધા સીધા હેડે છો, થોડું ચાલે? હું કેવું ભાભી?
સાચી વાત છે,
તો ભાઈ કે અમારે પોપટ ભાઈ કારું ભાઈ કે અમે તો ભેગા થતા નહીં.
હા એ વાત હાચી.
ખોટી વાત તો પાછી આલજો મને, ખોટી વાત તો પાછી આલજો મને.
સાચી વાત છે, સાચી વાત છે કાળુભા.
તો પછી
કારું ને મારા પેલાથી બોલવા જુઓ.
તો
હા હા, અને પેલાથી બોલ કર દે માણસ. હા, આખા ગામમાં એનું નામ.
એ તો મને તો નહીં ખબર.
બોલવું પડે ભાઈ, બોલવું પડે, બોલો ન બોલવે કાંઈ.
બોલવું પડે, બોલવું પડે, સાચી વાત. હા, જમાનો એવો છે એટલે બોલવું પડે.
તો પછી અને શું કરો તમે બધું આ બધું?
આ કોઈ ના કીધું, આ ચાર પૂરો કરી કર્યો અને આ વાસણ તું ભર દઉં કે
અરે આ ભર્યું ભર્યું વાસણ તો હું આખી જિંદગી મરી જો કોમ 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 કરીને તો
કોમ ના કરવું પડે. બાપડું ડોહો તાર કેટલું કર કર કરે કોમ આખો દિવસ.
મરી જશે એટલે બધું અંકાત લઈ જશો.
કંકોરો ડોહો કોમ કર આખો દાર કી ગામમાં જઉં છું ને આમ જઉં છું ને બેહી રહેશે મંદિરે આઈને વાયડો કોમ કર.
પણ જાય તાર હવે એ તો કરે તાર, આપણે થોડું ઘણું કરવું પડે.
તાન કયું નહીં. આ તો તમે છો તમાર વરોને ઘર ચાલે છે ને કે ડોહાન વરોને મેલો ને તો હાલ ઘર ભેરાઈ જાય.
તાન
પેલી ત્રીજમાં આવેલી પિત્તની થાળીઓ વેચવી પડે હોવો તાન નહીં.
આ તો જોઈએ છે ને એવું કહીએ છીએ, નકર અમારે તો હું લે કેવું પડે.
હા હા, હું
આ તો તમે પાપી થો ને એટલે કહીએ બે શબ્દો બળી જઈએ અમે.
સાચી વાત. હું પૈણી ના
ડોહાન હઈને તો મેલતો નહીં ને કે છોકરાને બધાને તગરો પડશે, આમ રોડ ઉપર રસ્તા રઝળતો કરવો પડશે.
આ તમને હારો હાલ્લો પહેરાયો કોઈ તારો? કોઈ પહેરાવો?
ના કાળુભાઈ,
ઠેકો તાન ત્યારે આવે કે
તમારી સાચી વાત હો કાળુભાઈ પોપટભાઈ, તમારી વાત સાચી વાત. હું પૈણી ના તારની એક મિનિટ ઘેર નહીં બેઠી હું.
મજૂરી કર કર કરો છો. આશી વાત કે ખોટી વાત?
આ તો ભાઈ પેલી કહેવત નહીં, માર ખાય મોકરું માલ ખાય બકરી, એવું છે ભાઈ.
સાચી જ વાત છે કે
હું એવી હાલત થઈ ગઈ હોની તો.
હા હા, એવું એવું છે ભાઈ, એવું સાચી વાત છે તારી.
કરવું હોય કરો ડોહા, ન કોઈ ના
બસ બેહો તમે તાર શાંતિ ચિંતા કર્યા વગર. તમારે ચો ચોટિયાળા કુવાળા હશી તે ચિંતા તો બધા પૈણા દીધા.
તાન
તારો.
હારું હો બેહો, હા બેહો, બસ બસ, મરી ના જવાનું કામ કરી કઈ તું
આ બેહી બેહું ના બેહી કરવું હોય કરશી ડોહાન કોમ.
આ તો રોધાવો ના હોય તો એના જોરી.
બસ.
રોચી ઘેર જ નહીં જવું ના.
હા, તું તો મોનસ છે કા પશુ છે? આખો દાર વાંચી વાંચી કરી છે તે. આગળ ઝઘડો ગલાઈને આવ્યો, કોઈ કને પાછો ઝઘડો કરાયો.
મને હે ને ફૂલભાઈએ કીધું છે ને હવારનું, મને
હા હા હા, ગા વાગે છે ખબર
વાગી ગયું છે. તો હવે તો ગામમાં એક ઘર હાજુ બાકી નહીં રાખવું, તું જો બસ
ઝઘડે ઝઘડા કરાવે છે ઘર ગરમ. લે હેડ, નક્કી કરી છે ને તું એ?
નક્કી જ કર્યું છે.
હા તે હું તાર શેરી શેરી હેડું. લે હેડ.
હું આટલું રહ્યું છે.
ગટો.
એ અલ્યા, તમારી યાર શું આવવાનું છું?
હાય.
જોજો પડો, અમુક તબિયત સારી નહીં, લે આવવું પડે.
અરે ભાઈ, પાણી લાવ્યો તારા માટે.
ના ના, હોલા પાણી મેલો ના હોય ને તો અમુક જો ખોટે તડકાના હેરાન છે આગળ.
હા હા. ના, પણ તારે કેટલું છે હવે?
આમ આટલું ચારું આવે તાન
તો એક કોમ કર કે પટ્ટી હોય તો હેડ કર ના, તું એ ઘેર હવે.
ના, આમ આટલું મૂડ્યો ને
એટલે ગરમીનો કંટાળતો નહીં. અરે
કંટાળો. તમારી તબિયત સારી નહીં ને, આ તડકાના ખોટા હેરાન છે આગળ. ઘેર જો, લે તઈ ઘેર જો. અરે તઈ ઘેર જો ને, આઈને હું દવાખાને લઈ જાઉં છું.
અરે હાય,
શું કીધું?
હા, પટી ગયું છે.
આટલો ચારો હે મારે. હવ આટલું હું ફટાફટ પતાવી દઉં અને પછી આઈને દવાખાને લઈ જાઉં.
સારું સારું, હેડ તું પટાય ના અને હું જવું હો.
જો આ જો
અરે બાબા.
હાચવીને જજો, પાપડો બરો ની ચોય. તબિયત સારી નહીં, ખોટા આયા તા. હેડે મુજે તા.
આ પોપટ કહેતો હતો ને કારું બે, એ વાત સાચી છે. આ મારી યારી બેઠી બેઠી ફોન ફેદ હ. હા, આ કોમનો બોમ્બ કેટલું પડ્યું હ ભાઈ. ઓહો મહારાણી, શું કરો તમે? ઓય, સંભળાય કે નહીં સંભળાતું?
હું પણ સંભળાય છે એમને ચો માર માર કરો?
આ બધું શું કરું તું?
હું કોઈ નહીં તો પડી રહ્યું હો કે પડી રહ્યું.
હારી એટલે કોમ નહીં કરવાનું તારે?
ના, હું તો કશું નહીં કરવાનું.
એટલે ફોન જ ફેદવાનો? હા હા, આ કોમ કોણ કરશે તાર?
હવ તમે, હું નહીં કરવાનું
મારા કરવાનું લી?
તો કોણ કરશી તાર?
અલી જે વાત કરે અરે તો
કર દો કે પણ વાત કરું ના કર.
તને હું કરવા લાયો હું? આ બધું કોમ તારો બાપ કરશે
મારો બાપ તો નહીં કરે, તમે કરો.
તો પછી આ તારા બાપનું ઘર હા?
મારા બાપ કા કરવા આવા? આ તમે મને થાપ મેલી જ જમીન કે છો ડોહામાં થાપ ચમ મારી?
એમ નહીં, આ તારા બાપનું ઘર હા?
મારા બાપનું નહીં, મારા ધણીનું ઘર.
તો પછી કોમ તો તારા કરવું જ પડશે.
નહીં કરું.
અલે
આ તો કાપા.
કોમ કરતી નહીં, આ બેહી રહી ફોન લઈને તાર નહીં બેહી.
તમે તમે મને મારી, તમે મારી મારી દો.
એ એ એ એ જપો લે, લે જપો. એ જપ લે જપ.
મને મને થાપ મેલી દો.
હું સા હું લે લડો છો લે?
રોજ ફોન લઈને બેહી રહી યા, આ કોમ ચેલું પડી રહ્યું હ?
અલે પણ આ રીતે લડાતું છે લે?
તો પછી તાર શું કરવાનું?
અલે એકબીજા વાગી જશે, તમને લેવા દેવા થઈ જશે.
હું એમ કીધું કે જતી રહે તું તારા પિયોર.
હું જતી રહે જતી છો કેમ પિયર મોકલી દો અહીં?
તાન આ કોમ ના કરે તું કહેવાય, આખો દાર ફોન લઈને બેસી જાય.
ના ના, અલે પણ શાંતિ રીતે સમજાવ્યું પડે.
મારા જોતી
અરે એ જપ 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 બે બે બે.
કંટાળી ગયો હે યાર, આ બૈરું લાવીને તો હું તરાસી ગયો હું.
હું કંટાળી જા, કંકોળા કંટાળી જા હો.
કાલ
ના ના, એ જપ જપ.
જજે તું વાતો તું બે બે.
એ જપો લે, અલે
આજે એને પોકારી દઉં.
હેલકા તું એ ડોશી ઝપકા ઝપ. ના ના,
બેહી રહી છે ઓય, હા ને લગીને કોમ જ નહીં કરતી.
એટલે કોકનું હોભળો તો ખરા, બે જણા હું મંડ્યા છે.
હું વાપરવાનું કોકનું?
નહીં હોબળું તમારું તો હબુડતું.
હું નહીં હોભળું તો મારું તો તમારે કોકનું હોભરવું પડે. ના ના, મોટા માણસો હોભળો ને.
એટલે આ ફૂલા મને પેલો પોપટ ને કારું બે મળ્યો ને તે મને કે અરે બેહી રહી છે તારી બાયરી.
ના ના, બસ ઝઘડા ઝઘડા જ કરવાનું, બસ કોઈનું હોભરવાનું જ નહીં.
કોને કોને કીધું તમારે? કોને કીધું?
પેલા પોપટલાલ ને કારું લા
શું કીધું તમારે? શું કીધું?
કે એ બેહી રહી છે કે તાર બૈરી તો
જોજો મને હવાર ઉઠીનું કે ખબર હે બાયડી આ બધું ધંધો નહીં કરવો તારે, કે ચૂપચાપ બેહી રે, કે આઈ તારની કે કોમ કોમ કરે જાય. એટલે હું બેઠી હતી.
એક હારું પોપટ વાયા હતા અને તને કીધું.
મને કીધું.
એટલે હું બેહી રહી હતી.
એટલે આ યુવાની વાતોમાં તમે બે જણા છો આયો. પેલા તારી બહેરી આ તારી ડોશી સાહેબ કોમ કરે છે એ પેલા તું જો, અને યુવાની વાત તું ચો હોભરી છે?
પણ હું આવ્યો ત્યાં તો એ બેહી જ રહી હતી, ફોન જ ફેંકતી હતી.
તે મને યુવાને કીધું તું બેહી જો એમ કે હવે હું મજૂરી કરવાની.
પણ એના કોકનું વપરાય, એના બેહી રવાય.
તો તમે તો હોબળ્યું તાર, તમે મને હોબળી મારી આ બાર ને બાર બધું તોડી કાઢ્યું.
હવે હારો એ જે થાન થઈ ગયું. એ બે જણા તો ગોમની ઉબેટો છી. ના ના, ઈવાનું હોભરાય નહીં. એ તો ગોમમાં લોકોના ઝઘડા, લોકોના ઘર ભગાવી છી. ના ના, ઈવન હિંમત એ કાર્યો રહ્યો ને કાર્યો, ના એ ઓટો ફળે છે, એ પોપટિયાની છે, એની એ જઈ તાર જે કામ કરવાનું કરો જોડો. ના ના, એ પોપટિયાને બે જણા તો એ બે જણા હાથમાં આવી. ના ના, ઈવન જેલના હરિયા ગણતા જ કરવા પડશે.
અમુક પચ્યું ચાંદો ને અડું હવારો.
જી
અલ્યા કાળુભાઈ આવ.
તમ ઢેલ સર ને એકલા એકલા ફરો હો.
અલ્યા નેદવા આવ્યો તો અને અમુક ઓછો મારીને આમ થઈને ઘેર જતો રહું.
એવું છે એમ?
જો નેદી જો.
અને મોટા ભાઈ બહાર જાય કુ
ના ના યાર, આઈને ગયા ઓટો મારીને ગયા.
ઓટો માની જાય એમ?
બીમાર.
હા, તે પણ એ ખબર ના પડે આટલું તને ભાઈ એકલો કરે તે કરાઈને જવું.
અલ્યા આવો જ પણ યાર બીમાર પડ્યા હે.
બીમાર પડ્યા એ?
શું હોય તાવ ને એવું હોય.
ના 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 ના, તમારા ભાઈને તો
આહા, મને ખબર પડી જાય કારું. ઓમાય
સારું લઈ લેશું અને લગ લગાઈ.
લે પછી
હા ઉભો
ગટો હું થયું સા?
યાર મોડા હે.
હા હા, ડુપ્લિકેટ તાવ માર્કેટમાં નવો નીકળ્યો છે, ડુપ્લિકેટ તાવ.
ડુપ્લિકેટ તાવ નવો નીકળે ને નવો.
ઈ કેવો આવે?
મજૂરી ના કરવી પડે એટલે ડુપ્લિકેટ તાવ. નિહાર જેલાવો કોઈ દાડ?
હા
ના ના યાર, એ જુઓ
નિહાર જેલાવો તમે. હા, તમારે નિહાર રજા પાડો તો તમે એવું કહો સાહેબ ઝારા થઈ જતા.
હા,
બોનું બોનું કાઢતો
હા,
પેટમાં દુખાય છે.
આ પેટમાં દુખાવ સાહેબ ઘેર જવું પડશે.
હા,
બોનું.
બહુ કાઢતા તમે, મને ખબર છે, મારે ભેગું બનતા તમે.
સેમ સેમ આ જ વસ્તુ તમારે ભાઈ કરો હો.
હા,
કરી એમ છે ને?
અરે ના હોય યાર એવું હતું. આ કદી ના કરી યાર માર મોટો ભાઈ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તાન શેઠ પાણી પાવા છે તમારા હતા.
તમારી કેટલી ઉંમર થઈ? તમારી કેટલી ઉંમર થઈ?
મારી 45.
હા, 45 વર્ષ થયા. આ સુધી તમને ચોય બહાર મોકલે?
ના.
કોણ જાય?
મોટા ભાઈ.
મોટા ભાઈ. કોઈ દા તમને તાવ તર્યું આવ્યું?
ના.
કન આવ્યું?
આવે તો હું તો હેતમાં આવું.
કન આવ્યું? મોટા ભાઈ ના આવ્યું.
મોટા ભાઈ ના.
હા, શેતાનું તમે કરો અને ઈવન મને વય જાય છે, મારા બહાર જવાનું, મને તાવ આવ્યો એમ કરી નાટક કરીને તમને તગડી દઈ.
વાત
કોઈ દાર એ આયા?
મારી બીજી કાળું વાત તો તારી લાખ રૂપિયાની છે.
ગટુ, તમે કેટલા વીઘા વાઈ તમે?
હું એ બે 100
અને યુવાન કેટલા વીઘા વાઈ?
શું આવી કે
લે ઓય કનન મરો છે અને મજૂરી કોણ કરો?
હું
અલ્યા મરી ગયો, મરી ગયો. અમોન અમર તું અધર નહીં આવ્યો.
મરી જ જાય છે કે મરી જ જાય છે, દેખાતું નહીં
તાના મોકરાન ગર પહેરાઈ દીધી હોકોર એવું થયું છે.
તાન.
વાત
આ તો ભાઈ કહેવા છે ને પોપટ, તો આપણે અરસા થઈએ, કહેવાય નહીં કોઈ ના તારતો.
તાન હું
સાચું કહેવામાં આપણે ગોડા બનીએ
હા તો કીધું સર આવી છે, જોડી રહીને સર આવી છે એવું થાય, બીજું કોઈ નહીં ઘટવું.
તો
અમે આ તો અમારે જો આ બધી પંચાયત ના કરાય,
નકરાય.
ના
પણ આ તે તારું દુઃખ જોઈને મને સારું નહીં થતું.
તો
ગટુ તને જોવું કા એટલે મને રૂંઘું આવી જાય છે.
તો
મારો ભાઈબંધ તો મારું દુઃખ
અમે રાતે વાતો કરતા હતા, પૂછ્યું છે તારી
તારી જ વાતો કરતા બે જણા ગોટા ખાતા કે બનાવ્યા હતા તાના?
બચારા.
અમુ તો એ પ્લાને અમુ તો આઈ બન્યું એનું.
ના ના, જો એવું કરતા
તાને હું
ના અમુ તો કેવું જ પડશે.
કહેવા જેવું તમે તો કહેજો.
તાન હું એકલો મજૂરી કરું ને એ બે ગયા.
હા હા, એ કહેવાનું, એ તમારે કહેવાની ફરજ છે તમારી.
તાન
મરાય નહીં, મરાય નહીં બહુ.
હા,
ના ના મરાય.
અને
ના અમુ તો એને મારવો જ પડશે મારે.
હા
તાન
મારી તો
જમીન હલાવી લીધી હે ને બધી.
જમીને 100 વીઘા એને વાવન 2 વીઘા હું વાવું.
અને મારી ને તો ટોગા બોગા ભાગા એવું ના મારતો તો.
તાને હું
હું તો ટોકાય ભાગી નાખવા મને જવા દે તું.
હે ના જવાય ગટુ.
ના અમુ તો ઘેર જઈને એને શીખવાડવું જ પડશે.
અને ટોગા ભલે ભાગી તો હોતો નહીં, પણ લોહી આવે એવું ના કાઢતો,
હું તો માથામાં જઈને પાવડો મેલું, ભલે જેલમાં જવું જ જાય.
નકર જેલમાં જાય પાહું.
એ ના જવાય ગટુ. એ ગટુ તાલી હાલ તાલી તાલ આયા છે કા જા તા તમે ખબર પડે તો આમ નહીં મજા આવે, મજા તો પિક્ચર જોવામાં આવે. જોઈ હા લે જોડી રહીને દેવડાઈએ અને જોડી રહીને ઠોકાઈ.
હા,
અને તું ગટુનું પકડ, હું ભોપાજીને પકડું. લે
એકનો છોડ દેવાનો, એકનો છોડ દેવાનો.
હા
ના બધા ઝઘડા મેલ દે હવે ઘર બેરી અને હેડો, મારા પેલા ભોપાજીને બીમાર છે તે ખબર લેતા જઈએ.
શું છે ભાઈ, પટી ગયું કહું કોમ?
પછી જ જાય કે ના આવે કે પડી જાય.
ના ના ના, ઠીક વાત. આ તો પોણી પાવ નતો આવ્યો તને?
તે પાણી પાવા આયા તે શું થઈ ગયું?
હા, એટલે આમ કોમ તો થઈ ગયું બધું, પટી ગયું કે?
કોમ તો થઈ ગયું
તો પાવડો તો આટલો બધો પસાડી ગયો હોય ચમ તો આટલો બધો રીસે પડી બોલી?
પણ સારું પડ્યું. તાન રીસે બળવું પડે ને બધું એ કરવું પડે. ઘેરના ઘેર તમે બેહારો તાન આવજો, મને આજુંદી તો બહાર જવા દીધો.
હા, એટલે પણ તું નેનો છી, હું મોટો છું, આટલા દાડા મેં કર્યો, હવે તારો વારો, તું કરે તો શું બરકાઈ જાય, તૂટી જાય.
ભાઈ તમારે તો હેતરમાં જ પડી રહેવાનું અને નાટક કરી કરીને તાવ આવ્યો. આજ ફલવાનું થયું, આજ ઢેકનું થયું, પછી સુઈ રહેવાનું.
એટલે ભાઈ મેં તો કોઈને કોઈ કીધું જ નહીં, આ તો તું કહેતો હું જઉં છું તે તું જા, તારે કીધું હું આરામ કરું.
એ તો ખાલી માહલું કાઢવાનું. એ હું જઉં એ તમે એટલે કે હું રવા દે તું, હું જઉં એવું કહેવા માટે.
એવું નહીં, એવું નહીં, મારી વાત સાંભળ, એવું નહીં ભાઈ, શાંતિરાજ, કોઈને વાતો બનાવી, કોઈને કીધું હોય, ભડકાયો હોય તો
કોઈની વાતો નહીં આવ્યો હું. ચાલ આજ ઊંધી તમે એવું કર્યું, આજ ઊંધી એથી કને કરી.
શું કર્યું? બાબા તું નેનો હોય તે હેતી કરી.
આની વાત છે કટુભાઈ, આની વાત
હા
બાદશાહ નહીં ગટુભાઈ, તને બગાતું છે?
છે.
અહીંયા 100 વીઘા એની વાબાની, 2 વીઘા મારી વાબાની, મજૂરી એક કરવી નહીં રૂપિયાની. એ ચાલ
કશું ભગવાન ના હોય એમ થોડું બગાતું છે? વાત કરો છો તે.
હા, તારો ઝઘડો થોડો કરવાનો હોય.
ઓહો
ઝઘડો નહીં, ઝઘડો એ થાય થાય એક તો વળી
અલ્યા અલ્યા સમજાવો ને, સમજાવો. અચામાં આવો કરે આટલું બધું નેનો છે, મારાથી નેનો છે, તમારે આટલો હમી આવે છે, તાણે શરમ નથી આવતી?
નેનો સીધા શરમ કર, મોટો ભાઈ બેઠો છે, શરમ કર.
એટલે ગોમાં વસ્તી વાતો કરે,
ઓહો હું શાળો માણસ છે.
નેનું એટલે આખો દબાતું જ રહેવાનું મારે.
હા, એ વાત સાચી.
નેનું એટલે ચાલ કાઢ ભાઈ, હાટું ખોટું.
ના ના, વાત સાચી, એ વાત ના ના, વાત સાચી.
નેનો એટલે બસ પગો ચાટે રહેવાનું.
બાપુ બાપુ ના ના હોય તાર પોપટભાઈ.
અલ્યા ભાઈ મોટા મોભી બેઠા છે, તારા બહુ ના બોલાય.
હા,
તાને બોલાતું છે બહુ? હું કેવું ભાઈ?
ના ના, એ વાત સાચી છે.
તાણે મારા
ના ના
પણ અમુક
હમી પડે છે, મારા હમી પડે છે હજી.
પર નહીં પારો, તને શરમ વગર ના શરમ લગાડે નહીં ખુ.
તાણે નેનો છે, એને તેડી તેડી મોટો કર્યો છે, શરમ આવતી નહીં તને? મારા હમી પડી, હું જોવી તું, હું જોવી, મને તું મારવા એકદમ. તાણે એ પાવડો કરે ઉપાડ તું,
એટલે હું બોલતો નહીં, એટલે
અલ્યા એ
પાવડો કરે ઉપાડી તું, મારા પાવડો કરે.
બોલતો નહીં એટલે લાગી લે લાય.
અલ્યા એ અલ્યા તું, અલ્યા કનો હોમો થઈ તું, કના હોમો થઈ જી? અલ્યા વેટ પર વીને કાલ તને તેડી મોટો કર્યો છે, તું ભાઈને મોટા
ઓવા
દોત ફાડી નાખો કે દોત
ભાઈને હોમો થઈ તું?
અહીંયા ખુરશી તું
ફાડી નાખો.
હે અલ્યા પકડજો ના તમે, અલ્યા પકડજો પોપટ પકડજો. આ આપણા હાલ ભેગો કરી નાખું તો હાલ હાલ ભેગો કરી નાખજો.
શરમ વગર ના મોટા ભાઈ પર તો હાથ ઉપર છે. તમે હું તો હોય ને અત્યારે બે લાખો મળ્યા હોય.
જોઈ રહ્યું શું લે? માર તો આ મોટો ભાઈ હોય ને તો હમણાં હાલ પાડી દઉં, હમણાં હાલ.
ખબર નહીં
આ ખુરશી તું આખો.
અલ્યા અલ્યા મને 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 ચોડી, મને ચોડી, મને ચોડી. અલ્યા મને, અલ્યા પકડો લે, અલ્યા પકડો લે, પટ્ટી જા હમણાં, હાલ પટ્ટી જા, હાલ પટ્ટી જા,
ના બગાય, ના બગાય, ના બગાય, ના ના બગાય.
પોપટ તું આખો નથી
બગાતું છે ને ગોડા થઈ જાવ. બગાતું છે
હાલ પટ્ટી જા, હાલ
અલે હું છે લે?
ના બગાય, નહીં બગાડતો.
બગાડો તો
હું શું બગાડું છું? એ તો એના બે તો બે દેવા પડી તાને સુધરો કા.
બાપ તો બચારા બે જણા. હા,
આ ઘરે જી તમે
જા હમણાં હાલ.
ના ના
અલે એ ઠવા કહું છે લે, હને બખાડા છો બધા.
અલ્યા મને મારવા આવ્યા, પટ્ટી જા.
યા પતી જાય નહીં.
બસ ગટુભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો.
આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ ઉભા રહો. નાખો આ લાકડી બાકડી નાખો. શું છે લે તમારે બે જણા શું છે?
એટલે વેચ ભર્યું છે મારા હોમેથી.
બસ મારે જ મજૂરી કરવાની.
હા,
તાર ઘેર બેઠો નાટક કરી.
ગટુ અને બોપાજી બાગવા દે, નકર વખવાઈ જશે.
સાચું બોલો લે, આ બધો તમારો નાટક છે ને?
હા
હા
ના ભાઈ, અમારું લેવા, અમે તો હાલ જ હેડે આયા છીએ. તાના ઉપરથી અમે તો સોરાવા આયા હતા.
પોપાજી, બંધા બંધા કીધી ને, એ તમારા નખરો મને ખબર છે.
બંધ.
પોપાજી, અરે આયા હતા તમારા જોડે?
તાર જોડે આવે ગટા.
તે તમે આયા તા ને?
એ જુઠ્ઠો બોલો સાલી આ તો.
તે તમે કહેતા હતા.
શું છે શું? બંધા બંધા, આ બેને જ ચરાયા છે તમારે. પોપાજી, આ બે જણા રહ્યા ને એ ગામમાં બસ ઝઘડા કરતા જ ફર્યા છે.
અલે કોકડો ઘર મત બગાડો, ઘર મત બગાડો કોકડો.
ના ના,
કોઈને ચરાય નહીં. તમે હું યાર ખોટું ખોટું કોકનું નામ બદલામાં કરો?
અમે તો હેડે છીએ.
હા,
કોણ કહેતું હતું?
પછી સીધે સીધા
આવ કે.
કોણ કહેતું હતું? કોણ કહેતું? કોણ કહેતું હતું?
હા હા,
કાલે કાલે પેલો લાલ્યો, લાલ્યોની ડોશી બેને ઝઘડો કરાય છે.
હેલે અરે અરે
ઓનો નખરો, ઓનો નખરો. ના ના,
આય
ઘરમાં બધા ઝઘડા કરાવવાના.
બરો બરો,
ના.
હા,
આવ્યો હતો.
એમ નહીં, ઓવન બેવન છે ને, આ બે જણના ગોમ બહાર મેલવાના છે, ઓહના રાખવાના નહીં ગોમમાં.
તગડો બાર એ કરા જોઈએ, બે ઓઢા હોય.
આજે હોય ઝઘડા કરાય, કાલે પેન કરાય. એટલે હું તમારો મોડો તો તાર શું કીધું તું કે આ બધા ધંધા સોરી દેજો, તો એ હજુ તમે ધંધા સોર્યા નહીં લે.
પકડો જા, પકડો જા.
પણ કયો હતો માં?
નાઈ આગળ નાઈ આગળ.
બેટા,
ગટા આવું આવાનું માણસોનું હોભળવા ના હોય.
તમે હું એમ સતી આ લોકોનું હોભરીને તમારો ભાઈઓનો રાગ બગાડો છો લે.
હે, આવું લાગે.
એ જતાડો લે, જતાડો, ને કે ટોટિયા ભાજી જશે તો.
અલ્યા ઉભો રહો, ઉભો રહો, તારી ખબર નહીં, ઉભો રહો.